નમસ્કાર દર્શકો, આજે અમે તમને સાથે લઈ જઈએ છીએ અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં, જ્યાં ઓધારીમાતા મંદિરના વિશાળ પટાંગણમાં આનંદના ગરબા સત્સંગ કથાની પૂર્ણાહુતિ થઈ છે. આ ભક્તિભાવના ભર્યા કાર્યક્રમમાં હજારો ભક્તજનોએ ભાગ લીધો અને સાચી આનંદની અનુભૂતિ કરી. આ કાર્યક્રમ કથાકાર ગીતા સાગર મહારાજના મુખારવિંદે ચાલ્યો હતો, જેમાં મોડાસા તથા આસપાસના વિસ્તારોના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. આ સત્સંગમાં શ્રી હિંગળાજ માતા ભાવસાર મહિલા ભજન મંડળ દ્વારા અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પોથીના દાતા સ્વર્ગીય ચંદનને મનુભાઈ ભાવસારના સ્મરણાર્થે યોજાયો હતો, જેમાં હસ્તે ગીતાબેન દીપકકુમાર મનુભાઈ ભાવસાર તથા અન્ય દાતાઓનું પણ મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. અઠવાડિયાથી ચાલી રહેલા આ ગરબા સત્સંગમાં ભક્તો ભક્તિમય ભાવે ડૂબી ગયા અને આનંદની લહેરો અનુભવી.
હિંગળાજ આનંદ ગરબા ભજન મંડળ એ આજે ગીતાસાગર મહારાજની કથાનો પ્રારંભ કર્યો. એમાં મા બહુચરના ગુણલા ગાવા માટે અહીંયા અમારા ગીતાસાગર મહારાજજી પધાર્યા છે અને એ એકસો ને અઢાર છંદનો માનો ગરબો ગાવા માટે આવેલા છે. અને મા બહુચરના પ્રાગટ્ય દિવસ આજે કાલે રવિવારના દિવસે ઉજવવામાં આવશે. અને આ એના ગુણલા જ્યારે વલ્લભ ભટ્ટ ચૌદ વર્ષના હતા અને એમને આ આનંદના ગરબાની રચના કરી હતી, તે તે નિમિત્તનું આ બધું એ એક એક પંક્તિ દ્વારા રજૂઆત કરે છે. અને એ એકસો ને અઢાર પંક્તિઓની અંદર મા માનો પુકાર કરે છે. અને મા મા આ શબ્દ બોલતાની સાથે જ જે મા આપણા ઘરની અંદર જે કામ કરતી હોય અને એક અવાજે દીકરાને પીરસવા માટે આવતી હોય અને આપણે એકસો ને અઢાર વાર માનું નામ લઈએ અને માં ન આવે એવું બને જ નહીં. અને માં આ તો એવા એના પરચાઓ છે કે એના ગુણલા ગાતા ગાતા તો આપણે થાકીએ અને એ અવારનવાર આવા પરચા કરતી હોય છે. અને આ આનંદના ગરબાની કથા કહેવા માટે પ્રથમવાર મોડાસાની અંદર ગીતાસાગર મહારાજ પધાર્યા છે. અને એ પણ માં વધારીના સાનિધ્યમાં, જે નોધારાનો આધાર આપનારી માં વધારી માના ખોળાની અંદર જો આ આની ગાથા ગવાતી હોય તો આવી ગાથા તો ક્યાંય અહીંયા આખા ગુજરાતની અંદર તો ગવાય જ છે, પણ સાબરકાંઠાની અંદર ક્યાંય ગવાઈ નથી. અને અરવલ્લી જિલ્લાની અંદર માં બહુચરના ગુણલા ખૂબ એવા ગવાયા છે. બોલો શ્રી બહુચરે.